રાધનપુર તાલુકાના જેતલપુરા ગામમાં બસ સ્ટેશન ખાતે શ્રીરામ સેવા સમિતિ જેતલપુરા દ્વારા અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Bharat Sathwara.
Ram સેવા સમિતિ અને ગામના સહયોગથી જેતલપુરા બસ સ્ટેન્ડ ઉપર લગભગ 25 વર્ષથી અંબેમાના પગપાળા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે તારીખ 11/11થી 14 સુધી કેમ્પનું આયોજન કરેલ છે. તો આ કેમ્પમાં સેવાઓ, જમવાનું, નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા કરેલ છે. શ્રી રામ સેવા સમિતિ અંબેમાના ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે.
હું જેતલપુરા સીએચઓ આહિર પૂજાબેન અમીરભાઈ, બાજુમાં ભાઈ કલ્પેશભાઈ એમપીડબ્લ્યુ છે. અમે જેતલપુરામાં ઘણા 5 વર્ષથી ફરજ બજાવીએ છીએ અને કેમ્પનું આયોજન સારી રીતે કરીએ છીએ. 5 વર્ષથી મેડિકલ સેવા આપીએ છીએ. કેમ્પની અંદર ચાલતા લોકોને બધી જ સેવાઓ પૂરી પાડીએ છીએ અને અંબારામભાઈ અને ગામના લોકોનો ફૂલ સપોર્ટ અમને મળી રહે છે.